જય અલખધણી, જય ગતગંગા, જય બાર બીજા ધણી, જય ધારલબાઈ માતાજી. આજ ખરેખર બહુ આનંદ અને અઢળક ખુશી જે અहिड़े અવસર પર થોડાક બહુ શબ્દ બોલે जी इच्छा थी थी અને ફરજ आहे, કારણ કે અहिड़ो પ્રસંગ આયો आहे મેઘડી ગતગંગા જે અંદર, જેકે ચવાજે કે બારો પાઠ પાઠ ઉત્સવ એ કાર્ય ભગીરથ કાર્ય યોજે में આયો आहे. તો ગાંધીધામ જે પટાંગણે જે અંદર રામદેવપીર જે સાનિધ્ય Shree Meghvanshi Maru Vankar Samaj વાડી ગાંધીધામ મધ્યે એન તપોવન ભૂમિ તે બારો પાઠ મનાઈંદા અને બારો બીજું हिकिड़ी हिकिड़ी बीज जो પાઠ એટલે બાર બીજું એટલે બારો પાઠ. તો ખરેખર ही ભગીરથ કાર્ય થઈ રહ્યો તો તો અઢળક અઢળક અભિનંદન વાલજીભાઈ રામજીભાઈ મકવાણાની કે કે ખરેખર એ કાર્ય એતરો કોઈ કરી નતો સઘે. બાર પાઠ જો મરમ પંચનામી પાઠ જેકે ચવાજે કે આડું અનાદિથી જતી સતી, જેકે ચવાજે કે આબ ને ધરતી જા ટેકા એને જતી સતીએ જાય અને ધર્મ જાય નિજ્યાર, જતે કોઈ ઝાર જ ન એને કે નિજ્યાર ચવાજે મેં અચે તો. અને ઇન નિજ્યાર પંથ જા સજોડિયા ભગત બારો પાટે તે આસણ વીંદા અને અલખ જગાઈંદા. તો હિન કાર્ય જે અहिड़ो રૂડો અવસર કાર્ય ખરેખર ગૌરવ जी ॻाल्हि चवाजे મેઘવંશી મારું સમાજ લા કરે અને ही કાર્ય થીણા જ ખપે. त इन कार्य जे अंदरि पहल कया वालजीभाई रामजीभाई बड़गा, મૂળ ગામ બળદીએ જાય, હાલે ગાંધીધામ, સરસ મજા જો કાર્ય કયા. ધન્યવાદ जा પાત્ર આहीं, ધન્યવાદ એની जा માતા પિતા અને ધન્યવાદ એની जी ભક્તિ કે સત જેકે ચવાજે કે સત जी ડોરી મેઘ ધારુએ જાલી. તો ખરેખર જ વાલજીભાઈ પણ એને પંથ માથે હલ્યા આहीं અને ધર્મ જો ઉજાગર કરલા કરે નવી પેઢી કે માર્ગદર્શન કે સતયુગથી બારો પાઠ સતયુગ, ત્રેતાયુગ, દ્વારપાળ યુગ અને કલયુગ અहिड़ा યુગોથી પાઠ હલ્યા અચनि था નિજાર जा। અને પંચનામી પાઠ દાદા રામદેવજી મહારાજ, દેવાયત પંડિત કે જેકે ચવાજે કે इन રખિયાણ જે અંદર પંચનામી પાઠ જંહિંખે અઢારે વરણ અને મેઘડી ગત ગંગા જે અંદર અચી સઘે. મેઘડી ગત ગંગા એટલે ગંગા સ્વરૂપ અहिड़ો नीअ स्वरूप आहे કે इनमें જે પણ અચે નદી જે અંદર, ગંગા નદી જે અંદર સ્નાન કરીએ એટલે પાવન થઈ વઞે. અहिड़ी पंहिंजी મેઘડી ગત ગંગા એનખે અઢારે વરણ જે અંદર મેઘડી ગત ગંગા ચવાણી आहे, Meghvanshi Maru Vankar Samaj खे ચવાણી आहे। કારણ કે ई રખિયો જુગા જુગ આગેવાન આડું અનાદિથી રખિયો આગળ आहे। તॾહિં हिन કલયુગ જે અંદર અहिड़ा સેવાધારી ભેખધારી માનવી કાર્ય કરી રહ્યા હતા તો ખરેખર બહુ આનંદ जी લાગણી ચવાજે. અસાં ગોરડિયા પરિવાર સાથે સાથે મુંહિંજો અલખ સમાચાર અખિલ કચ્છ Meghvanshi Maru Vankar Samaj જો અલખ સમાચાર વરિષ્ઠ એ પણ શુભેચ્છા ॾिए थो। અને ગોરડિયા પરિવાર એ પણ શુભેચ્છા ॾियनि था વાલજીભાઈની કે કે ही કાર્ય ગતગંગા અચીંદી. जहिड़ी रीति अॼु પ્રયાગરાજ જે અંદર મહાકુંભ મેળો ચાલુ आहे त ખરેખર અॼु पंहिंजी મેઘડી ગતગંગા લાइ करे हे पण મેળો જ आहे। અઢારે વરણ મેળે જે અંદર અચીંદા, જોત जा દર્શન કંदा, અલખ જગાઈંદા અને અहिड़ा સજોણીअ जा દર્શન કંदा અને જોત પાઠ जा દર્શન थींदा અને જ્ઞાન પુથું પુથું જ્ઞાન પણ પ્રાપ્ત થીંદો। કારણ કે पंहिंजी ગત ગંગા જે અંદર અहिड़ा નિજિયારી મહાધર્મી સાધુ આहीं કે રેખિયો જુગા જુગા આગેવાન કहिड़ी रीते थियो आहे અને રેખિયો આગળ कीअं आहे। પંચનામી પાઠ, દસનામી પાઠ, મહાધર્મી પાઠ, કારણ કે અઢારે વરણ पंहिंजे हिन નિજિયાર જે અંદર વર્યા અને इन जा અॼु પણ દાખલા પણ આહિनि। રાવત રણસી, ખીમડીયો કોટવાલ, જેસલ જાડેજો, સતી તોરલ અને મેવાડ जा માલદે અને સતી રૂપાદે। વાહ વાહ, અहिड़ा જેકે ચવાજે કે જેસલ જાડેજા જે જहिड़ा इन ધર્મ જે અંદર વર્યાઈ અને એની જો ભવ પાર થયા।
તદે હિકડો ભગત ચયાયા દાસ ગરીબ કે હી મનખો ફેર ના અચીંદો, સમજ સમજ મન વલા, ભવસાગર જે પાર ઉતરણ ગન સદગુરુ જી સલાહ. त ખરેખર વાલજીભાઈ ધન્યવાદ ચવાજે આકે આકે આડા આજા સદગુરુ મળ્યા કે એની જે સલાહ ગણા કે જે જે ચવાજે કે ના ટેક ના માનતા અને એકડી જે કે ચવાજે કે નાભી કમળથી કરીને હૃદય કમળ સુધી એકડી અલખ જી જોત આકે જાગઈ હે અને સીધી મગજ કે કરંટ ડને અને આ જે હૃદય જે અંદર જે કે ચવાજે જે કમળ ખીલે તો તી પાંખડી ખીલઈ અને એને બારો પાઠ જો આકે ઈ થયો કે ખરેખર બારો પાઠ પા મંડ્યું તે હી કાર્ય આકે સુજી આવ્યો હે. ધન્યવાદ ચવાજે બાપુ. તો સતયુગ જી ગાલ કર્યું તો કૃષ્ણ રામ અને લક્ષ્મણ આજે રામદેવ પીર જા પરવાનો ગાવા જતો કે મોરા મોરા સ્વામી મુજ પર મેર કરો, બતાડો ને તમારા ઘરની આ રીત. કે ભગવાન યા જે ઘરજી રીત વતાયો. તદે રાજા રામચંદ્ર પૂછે લક્ષ્મણ બાંધવા તોને કેણે કીધી આ નિજ્યારની વાત? કે પુત્ર તો કે કેરી નિજ્યારની ગાલ કેર કે? તો ખરેખર આજે પણ નિજ્યાર જે અંદર વર્યાવા લક્ષ્મણ જતી તદે આજ કાપડી મેકણ દાદાની જ અવતાર ગની અને એ ચોલોની કે પહેરણો ખપ્યો હોય અને આજ સંત મેકણ દાદા કાપડી ચવાની હતા. તે એડા અઢળક પાંજી રખિયાણ જે અંદર પાંજી મેઘડી ગતગંગા જે અંદર એડા સંત મુનિવર થઈ ગયા. ખેડે જે અંદર રાયમલ ભગત બોખાણી, કાદી જે અંદર પાલા ભગત અને એડા ગુનેરી જે અંદર ખોખર પરિવાર મેં એડા અઢળક પાંજા નિજિયારી જે કે ચવાજે કે કદાચ એને ગામ જે અંદર કોઈ નિજિયારી ન નીકળે તો ગામ વાંજીએ ચવાજે, પણ ખરેખર વાંજીએ ચીજી અડી તક જ ના ડના. એને ગામ જે અંદર પંચનામી દસનામી અને વીસનામી નિજિયારી વે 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 અને વેતા જ. એકત્રીસ પહેલો મહિનો શુક્રવાર અને મહાસુદ બીજ જે કે ચવાજે કે મહા વડી में વડી બીજ त इन इन जो अंदर ગાંધીધામ જે મધે Meghvanshi Maru Vankar Samaj વાળી જે સાનિધ્ય અંદરી પાઠ મહોત્સવ યોજી में અચે તો તો હું તરફથી સર્વે કે ઘણા ઘણા જય અલખ ધણી, મુજી મેઘડી ગત ગંગા કે કોટી કોટી વંદન, સત સત પ્રણામ. ચિત્રકાર નાનજીભાઈ ગોરડિયા, મા ચામુંડે ભોપેજા અને સાથે અખિલ કચ્છ વરિષ્ઠ અલખ સમાચાર તરફથી અઢળક અઢળક અભિનંદન, શુભકામનાઓ, શુભેચ્છાઓ. જય અલખધણી, જય ગતગંગા, જય મેઘડી ગતગંગા.